Junagadh જિલ્લામાં ચાલુ સિઝનમાં 43 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. જૂનાગઢના માંગરોળ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. માંગરોળમાં છેલ્લા 10 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યું. માંગરોળ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરેશ બુધભટ્ટી આપણી સાથે જૂનાગઢથી લાઈવ જોડાઈ ગયા છે. જી પરેશ, હાલ જૂનાગઢમાં વરસાદની શું સ્થિતિ, કયા કયા જગ્યા પર પાણી ભરાય છે અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી?
હવામાન જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ થયો છે. માંગરોળમાં જઈએ તો માંગરોળમાં વધુ 10 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ છે. વહેલી સવારમાં સાથે વરસાદ નોંધાયો છે. Junagadh શહેરમાં તાલુકામાં 4 ઇંચ વરસાદ થયો. હાલમાં Junagadh શહેરમાં જોઈ શકો છો કે વરસાદનો માહોલ યથાવત છે. લોકોને પણ.
તો જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, તો આગામી સમય માટે પણ વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી પરેશ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો માંગરોળ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પગલે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા.